નમસ્કાર મિત્રો, આજે આ ગાંગી એના બાબાને બચાવવા માટે જંગલને પેલે પાર પીળા રંગની ઔષધિ લેવા માટે નીકળી છે અને સૌથી પહેલાં તે જંગલમાં પ્રવેશ કરતાની સાથે જ તે આદિવાસી ગામમાં પહોંચે છે અને તેના મુખી અને ગાંગીને સારી એવી ઓળખાણ છે, તેથી ગાંગી ત્યાં પહોંચે છે અને મુખીને સમગ્ર ઘટનાની વાત કરે છે. અને પછી એ મુખી ગાંગીને લઈ અને એમના મિત્ર સરદારની પાસે પહોંચે છે. ત્યારે સમગ્ર ઘટનાની વાત થાય છે, પરંતુ સરદાર પણ કહેવા લાગ્યા કે હે ગાંગી, અમારા કબીલાના ઘણીવાર ઘણા માણસો આ જંગલને પેલે પાર જવા માટે અને એ જ ઔષધિને લેવા માટે ઘણીવાર પ્રયત્ન કર્યો છે, પરંતુ તેઓ એકવાર અહીંયાથી ગયા તો છે, પરંતુ ફરીવાર હજી સુધી પાછા આવ્યા નથી અને કોણ જાણે તેઓ જીવે છે કે મરી ગયા કે એમની સાથે શું થયું એનો કાંઈ જ અતોપતો અમને મળ્યો નથી. પરંતુ જો ગાંગી હવે તું અમને એમ કહેતી હોય કે તારે ત્યાં જવું જ છે તો અમે તારી સાથે આવવા માટે તૈયાર છીએ અને પછી પરિણામ ભલે ગમે તેવું હોય પરંતુ અમે તને સહારો જરૂર આપીશું, કારણ કે સવાલ તારા બાબાનો છે. ત્યારે આટલી વાત સાંભળીને ગાંગી કહે છે કે મારા કારણે તમારે કોઈએ તમારો જીવ જોખમમાં મૂકવાની કોઈ જરૂર નથી અને હું મારી જાતે જ અહીંયાથી એકલી ચાલતી ચાલતી પહોંચીશ અને આ આખા જંગલને પાર કરી અને સામે પાર નીકળી જઈશ અને સામે પાર પહોંચી અને એકવાર જો આ વનસ્પતિ મારા હાથમાં આવી જાય ને તો પછી હું ફરીવાર તો સમડી બનીને પાછી આવી જઈશ. પરંતુ મૂળ વાત એ છે કે આ જંગલને પાર કરીને પહોંચવું કેવી રીતે? ત્યારે સરદાર કહે છે કે ગાંગી, એનો તોડ અમારી પાસે તો નથી, પરંતુ આ બધા જ કબીલાના જે મુખ્ય સરદાર છે ને એમનું નામ ભીમનાથ છે અને તેઓ આ જંગલની વચ્ચોવચ્ચ પોતાનો કબીલો લઈ અને બેઠા છે અને તેઓ બધા જ સરદારોના સરદાર છે. તો આપણે એમની પાસે પહોંચીએ અને કદાચ ત્યાં પહોંચતાની સાથે જ આપણને તેઓ કાંઈક નવો તોડ દેખાડે અથવા તો આપણને આ જંગલને પેલે પાર કયા રસ્તે અને કેવી રીતે જવું એનો કાંઈક માર્ગ દેખાડે ને તો આપણું કામ થઈ જાય. ત્યારે ગાંગી બોલી કે તો સરદાર, સમય બગાડ્યા વગર જેમ બને એમ ઝટ મને ત્યાં લઈ ચાલો. ત્યારે આ સરદાર, ગાંગી અને આ મુખી ત્રણેય જણા આ કબીલામાંથી ચાલતા ચાલતા નીકળી ગયા છે અને જંગલમાં ચાલતા ચાલતા તેઓ હવે આ જંગલની વચ્ચોવચ્ચ આ જંગલમાં રહેલા બધા જ કબીલાઓના મુખ્ય સરદારના આ મોટામાં મોટા કબીલામાં પહોંચે છે. ત્યારે કબીલામાં પહોંચતાની સાથે જ એ ગામના સૌ માણસો કહેવા લાગ્યા કે અરે સરદાર, તમે આવ્યા છો અને સાથે મુખી પણ આવ્યા છે, અરે આવો આવો, અમારા કબીલામાં પધારો, તમારું હાર્દિક સ્વાગત છે. ત્યારે આ સરદાર કહે છે કે મારે મુખ્ય સરદારની પાસે પહોંચવું છે અને એમની પાસે પહોંચી અને અમારે એક અગત્યની વાત કરવી છે.
ત્યારે આટલી વાત સાંભળી અને એ ગામના માણસો આ ત્રણેય જણાને લઈ અને ચાલતા ચાલતા મુખ્ય સરદારની પાસે પહોંચે છે. ત્યારે મુખ્ય સરદાર જંગલની વચ્ચોવચ્ચ નાનું એવું ઝૂંપડું બાંધી અને બહાર બેઠા છે અને તેઓ દૂરથી જોઈ રહ્યા છે તો ગાંગી, મુખી અને આ કબીલાના સરદાર આવી રહ્યા છે. અને એમને પાસે આવતાની સાથે જ આ સરદાર ત્યાંથી ઊભા થઈ ગયા અને કહે છે કે અરે સરદાર, તમે આવો આવો, આજે ઘણા દિવસે મારા આંગણે. ત્યારે મુખ્ય સરદારે ત્રણેયનું સ્વાગત કર્યું અને એમને પાણી પીવડાવી અને એમની પાસે બેસાડે છે અને પછી પૂછે છે કે બોલો, આજે ઘણા દિવસે અમારા કબીલામાં આવવાનું થયું તો એનું કાંઈક કારણ તો જરૂર હશે. ત્યારે મુખી કહે છે કે કારણ ખૂબ જ મોટું છે અને જો તમે અમારી મદદ કરશો ને તો અમે તમારો આ ઉપકાર જીવનભર નહીં ભૂલીએ. ત્યારે મુખ્ય સરદાર કહે છે કે એ બધી વાત તો ઠીક છે, પરંતુ તમે મને એ તો જણાવો કે તમારે મારું કયું કામ છે અને એ કામ મારાથી થશે કે નહીં? ત્યાં તો સરદાર બોલ્યા કે તમારે અમારું એક કામ કરવાનું છે અને એ કામ એ છે કે આ ગાંગી રહીને એના બાબા પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ ગણી રહ્યા છે અને એમને બચાવવા માટે આ જંગલને પેલે પાર પીળા રંગની જે ઔષધિ ઉગે છે ને એ ઔષધિ લેવા માટે અમારે જવું છે. તો હે સરદાર, શું તમે અમને એનો માર્ગ દેખાડશો? ત્યારે આટલી વાત સાંભળતાની સાથે મુખ્ય સરદાર કાંઈ પણ બોલ્યા નહીં અને ચૂપચાપ ગાંગીની સામું ટગર ટગર જોઈ રહ્યા છે. ત્યારે ગાંગી પણ આ મુખ્ય સરદારની સામું જોઈ રહી છે અને પછી કહે છે કે હે સરદાર, તમે શું વિચાર કરો છો? ત્યારે સરદાર એટલું કહે છે કે દીકરી, તને ખબર છે કે અહીંયાથી જંગલને પેલે પાર પહોંચતા કેટલો સમય લાગે? ત્યારે મુખી કહે છે કે અમને ક્યાંથી ખબર હોય, અમે ક્યાં ક્યારે આ જંગલને પાર કર્યું છે? ત્યારે આ મુખ્ય સરદાર એટલું બોલ્યા કે આ જંગલને પાર કરી અને એકવાર હું સામે પાર ગયો હતો અને સામે પાર ગયો તો ગયો, પરંતુ હું કેવી રીતે પાછો આવ્યો છું ને એ તો મારો જીવ જાણે છે. અને હે મુખી, સાંભળો મારી વાત, અહીંયાથી આ જંગલને પાર કરી અને સામે પાર નીકળવું હોય ને તો આપણને એક વરસ લાગે ને એટલો બધો સમય લાગે છે. કારણ કે એક વર્ષ જેટલો સમય એટલા માટે લાગે છે કે આ જંગલ એ ભાગમાં એટલું વિશાળ છે અને વિશાળ તો છે એ તો બરાબર, પરંતુ આગળ જતાં એવા એવા માણસો ભીટકાય છે કે તમને મોતને ઘાટ ઉતારી દેશે. એટલા માટે એમનાથી બચી બચી અને આગળ ચાલવામાં આપણને ખૂબ જ સમય વેડફાઈ જાય છે. અને એટલા માટે મેં અને મારા સાથી મિત્રો સાથે મળી અને એકવાર આ જંગલના એ દિશામાં પગલાં ભર્યા હતા અને અમે લગભગ એક વર્ષ પછી એ જંગલને પાર કરી ચૂક્યા હતા. એમાંથી અમારા દસ સાથી મિત્રોમાંથી આઠ સાથી મિત્રોને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા હતા અને અમે વધેલા બે માણસો આ જંગલની પેલે પાર પહોંચી ગયા હતા.
અને પહોંચ્યા તો ભલે પહોંચ્યા, પરંતુ જો અમે એ જ દિશાથી પાછા ફર્યા હોત ને તો ફરી અમે જીવતા પાછા ન આવ્યા હોત. એટલા માટે અમે આ જંગલની બીજી દિશા તરફ ચાલતા ચાલતા પહોંચ્યા અને આ જંગલની સીમા ઉપર ચાલતા ચાલતા ઘણા બધા સમય પછી અમે પાછા આવ્યા હતા. અને જો એ જ રસ્તેથી પાછા આવ્યા હોત ને તો અમારું પણ મોત થઈ જાત. એટલા માટે કહું છું કે ગાંગી, હવે જે થવાનું છે ને એ થઈ જવા દે અને તારા બાબા રહ્યા ને એ હવે નહીં બચી શકે, કારણ કે આ જંગલ કાંઈ નાનું નથી. અને જંગલ નાનું તો નથી, પરંતુ એનાથી વિશેષ વાત તો એ છે કે તું અત્યારે આ ઔષધિ મેળવવામાં ને મેળવવામાં અત્યારે તારા બાબા જીવે છે ને એટલા દિવસ પણ એમની સાથે રહેવાનું શું કામ ટાળે છે? અરે અત્યારે જ તું તારા બાબાની પાસે પહોંચી જા અને તારા બાબાના જેટલા પણ દિવસો બાકી છે ને એટલા દિવસ તું તારા બાબાની સેવા કર અને એમની પાસે રહી જા, તો ગાંગી તને પુણ્ય મળશે. બાકી ગાંગી, હું તને સાચું કહું છું કે તું આ જંગલની પેલે પાર નહીં પહોંચી શકે અને એ ઔષધિ પણ તું નહીં લાવી શકે. અને એટલું જ નહીં, પરંતુ ગાંગી, જ્યાં સુધી તું પાછી ફરીશ ને ત્યાં સુધી તારા બાબા મોતને ઘાટ ઉતરી ગયા હશે. એટલા માટે પાછી વળી જા દીકરી, આનાથી બીજો કોઈ સારો માર્ગ નથી. મેં તને જે કહ્યું ને એ જ સાચું છે અને ભગવાન પણ આ કારણને નહીં બદલી શકે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે ગાંગી કહે છે કે હે મુખ્ય સરદાર, તમે તો સરદારોના સરદાર છો અને એટલા માટે હજારો સરદારો તમારી પાસે આવે છે અને તમે એમની મદદ કરતા હશો, પરંતુ આટલી નાનકડી વાતમાં તમે મને ના પાડી દીધી તો મને નથી લાગતું કે તમે સરદારોના સરદાર હોય. અરે તમારામાં મુખ્ય સરદાર બનવાની કોઈ લાયકાત નથી અને જો હોત ને તો મને આમ આવો જવાબ ના આપ્યો હોત. ત્યાં તો આટલી વાત સાંભળતાની સાથે જ પેલા મુખી ગાંગીનું મોઢું દબાવવા લાગ્યા અને કહે છે કે ગાંગી બેટા, આ તું શું કહી રહી છે? અરે આ જંગલના ભગવાન છે ભગવાન, અરે ભગવાનની સામે આવી વાત થોડી કરાય. ત્યારે પેલા મુખ્ય સરદાર હસવા લાગ્યા અને કહે છે કે હે મુખી, તમે ગાંગીનું મોઢું દબાવશો નહીં. સચ્ચાઈ હંમેશા કડવી હોય અને આજે એને એના બાબા પ્રત્યેનો જે પ્રેમ છે ને એ છલકાઈ રહ્યો છે, એટલા માટે એ મને બોલી રહી છે. પરંતુ એને સમજાવો કે ગાંગી, તું અહીંયાથી પાછી ચાલી જા અને જંગલને પેલે પાર નથી જવું. અરે તારા ઘરે પહોંચ અને તારા બાબાની સેવા કર, તો એમાં તને મેવા મળશે. ત્યારે ગાંગી બોલી, અને હે સરદાર, એ ઔષધિ લઈને પાછું આવવું હોય તો કેટલો સમય લાગે?
ત્યારે સરદાર હસતા હસતા એટલું બોલ્યા કે બેટા, એક વર્ષ જતા લાગે અને એક વર્ષ આવતા લાગે, કારણ કે અમે ચોમાસાની ઋતુમાં નીકળ્યા હતા અને ફરી પાછું બીજું ચોમાસું આવ્યું ને ત્યારે અમે ત્યાં પહોંચ્યા હતા. તો પછી તું કેવી રીતે એટલી આસાનીથી પહોંચી શકશે? કારણ કે તારા બાબાનો આઠ દસ દિવસનો સમય બચ્યો હશે અને એટલા માટે ગાંગી તું પાછી ચાલી જા, અને જે માર્ગ એક બે વર્ષનો હોય ને એ માર્ગે આપણે ના જવું જોઈએ. ત્યારે ગાંગી કહે છે કે હે સરદારોના સરદાર, કદાચ બે વર્ષમાં નહીં પરંતુ બે વર્ષનો સમયગાળો જો કદાચ બે દિવસમાં પાર પાડી અને જો પીળા રંગની વનસ્પતિ લાવી અને તમને બતાડું તો તમે શું કરશો? ત્યારે આટલી વાત સાંભળી અને આ સરદારોના સરદાર એટલું કહે છે કે ગાંગી, જો તું આ વનસ્પતિ બે દિવસમાં લાવી બતાવે ને તો આ આખું જંગલ રહ્યું ને એ તારા નામે કરી દઉં અને આજે સરદારોનો સરદાર છું ને એ પદ હું તને આપી દઈશ. ત્યારે આટલી વાત સાંભળીને ગાંગી કહે છે કે તો હે સરદાર, હવે તમે એક કામ કરો, તમે બે દિવસ પછી મને સરદારોની સરદાર બનાવવાની તૈયારી શરૂ કરી નાખો, કારણ કે બે જ દિવસમાં એ પીળા રંગની વનસ્પતિ લઈ અને આ ગાંગી જરૂર પાછી આવશે અને એનો સબૂત તો તમને ખબર જ છે ને. ત્યારે મુખ્ય સરદાર કહે છે કે હા, એ તો મને ખબર જ છે કે તું જો બે દિવસમાં એ વનસ્પતિ લઈને આવશે ને તો મને ખબર પડી જશે કે આ એ વનસ્પતિ છે કે પછી નથી, એટલા માટે એનું પ્રમાણ આપવાની કોઈ જરૂર નથી. અને જા, આજથી જ એ બાજુ દોડવાનું શરૂ કરી નાખ અને જો બે દિવસમાં પાછી આવી જાય ને તો સમજી લેજે કે આ જંગલનો ભગવાન હું છું, પરંતુ તને બનાવી દઈશ. ત્યારે આટલી વાત સાંભળી અને પેલા સરદાર પણ કહેવા લાગ્યા કે ગાંગી જીદ છોડી દે બેટા. પેલા મુખી પણ કહેવા લાગ્યા કે ગાંગી જીદ છોડી દે. ત્યારે ગાંગી કહે છે કે મને મારું કામ કરવા દો. આમ કહી અને ગાંગી જંગલની ઝાડીઓ તરફ દોડીને ચાલી જાય છે અને ઝાડીઓમાં પહોંચી અને પછી તે મનમાં વિચાર કરે છે અને વિચાર કર્યા પછી તે કહે છે કે હા, બાબાએ પોતાની જિંદગીના છેલ્લા શ્વાસે મને જે છેલ્લી વિદ્યા શીખવાડી હતી એમાં એમ કહ્યું હતું કે આ વિદ્યાનો પ્રયોગ તારે પોતાના માટે નથી કરવાનો, નહીતર તું બધી વિદ્યાઓ ભૂલી જઈશ અને માનવ કલ્યાણ અને પરોપકારના કામ માટે તું આ વિદ્યાનો ઉપયોગ કરી શકે છે. તો હવે મારે ક્યાં મારા માટે આ વિદ્યા વાપરવી છે, મારે તો માનવ કલ્યાણ અને બાબા માટે વાપરવી છે ને. આમ કહીને ગાંગી એ વિદ્યાનો ઉપયોગ કરે છે. અને મિત્રો, એ વિદ્યા કઈ છે અને કેવી રીતે ગાંગી એ ઔષધિને પ્રાપ્ત કરે છે તેનો સરસ મજાનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.